વારંવાર આપણા આદિવાસી વિસ્તારમાં આનું શોષણ થાય છે અને એનો અવાજ જ્યારે આપણા કોઈ પણ આદિવાસી સમાજના આગેવાન અથવા કોઈ પણ ગામ આગેવાન કે કોઈ બાળક કે કોઈ વડીલ જઈને ઉઠાવતો હોય અવાજ ત્યારે એમનો અવાજ દબાવી દેવા માટે એ લોકો એમના મળત્યા હોય એમની સાથે દાગ આપતા હોય છે પણ આજે આ તમે જોઈ શકો છો કે આપણા આદિવાસી સાથે એક અનાજનો નો કોળિયાનું પણ શોષણ થતું હોય ને પ્રશાસનને ને એનું રાજકીય આગેવાનો કઈ પણ ના કરતા હોય તો તમારે સાલાઓ ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ આદિવાસી સમાજ પાસેથી તમે અનાજ પણ એનું જૂટવી લેતા હોય ત્યારે એટલે ખરેખર આ તમને ફેસબુક લાઈવના વિડીયોથી જેટલા પણ મારા મિત્રો છે અહીંયા વડીલો છે એમને હું ખાસ જણાવીશ કે આપણા આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી લોકોએ જે સસ્તા અનાજની દુકાનો ચલાવે છે એ દુકાનોને ખરેખર એમના લાયસન્સ રદ કરી દેવા જોઈએ અને આ આવું ને વર્ષોથી ચાલતું આવ્યું છે અને આપણા આદિવાસી સમાજને કોઈ પણ રેશન કાર્ડ અથવા ગમે તેની કોઈ કઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે એ લોકો કોઈ મદદ કરતા નથી અને એમના રેશન કાર્ડનો માલની ચોરી કરવું હોય ત્યારે લોકો ખરેખર આગળ આવી જાય છે એટલે હું વારંવાર આપણી જનજાગૃતિમાં આ વાતો કરતા હોઈએ છીએ પણ આજે આ લોકોએ ખરેખર આપણા આદિવાસી સમાજના જેટલા પણ અહીંયા યુવાનો અને લોકો ભેગા થયા અને આ બે ગા એમાં બે ગાડી હતી એમાંથી એક ગાડી અહીંયાથી નીકળી ગઈ હતી આ ગાડીમાં હું હતું પેલી કાર ને ટક્કર મારીને ના ગયા આ પેલા સ્કોર્પીઓ રા ટક્કર મારીને નહી ગયા સ્કોર્પિયો રોયકા ને ત્યારે રોયકા ત્યારે આગળ ગાડી મેલી એટલે આપણે જો તમને બધાને એક કહું છું કે અમે અમે તમને બધા ઘણા ખરા મને ઓળખો પણ છે બરાબર ને આપણે જારે જારે આપણા આદિવાસી સમાજનું શોષણ થતું હોય ત્યારે આપણે એમની સામે લડત કરી છે ખરેખર તમારે બધા આ એક દુકાનને સવાલ નથી આવો દરેક દુકાનોમાં ચાલતું હશે અને આપણા આદિવાસી સમાજનું શોષણ થતું હોય શું કરવું જોઈએ આપણે બધા આંદોલન કરવું જોઈએ અને આ જે બિન આદિવાસી લોકો

તમે હું અમારે એટલે ખરેખર અહીં રાજકીય આગેવાનો પણ અહીનું પ્રશાસન પણ આ દુકાનોના ના સાથે મળીને આદિવાસી નું શોષણ કરે છે મિત્રો